આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની મેરી આસ્થા મેરા દેશ સંસ્થા દ્વારા છેલ્લા 3 મહિનાથી અવિરતપણે આજવા રોડ ખાતે જ આવેલા કમલાનગર તળાવની સાફ સફાઈ જાગૃતિ અંતર્ગત જ્યોત કાર્યક્રમ કરવામાં આવ્યો છે. કમલાનગર તળાવના મૃત્યુના દ્વારથી જ નવજીવન આપવા તરફ લઈ જવાની પહેલ સંસ્થા કરી રહી છે. તળાવની આજુબાજુમાં રહેતા રહીશો પણ સાફ સફાઈની સંસ્થામાં સાથે પોતાનું યોગદાન આપી રહ્યા છે. 30મી તારીખે રવિવારના રોજ સવારે 8થી 11 વાગ્યા સુધીમાં સંસ્થા દ્વારા કમલાનગર તળાવની સાફ સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. Vadodara ના સૌ નગરજનો જોડાયા છે અને સફાઈ અભિયાનમાં ઉપસ્થિત રહ્યા છે. સાથે જ સાફ સફાઈની અપીલ પણ કરવામાં આવી છે.
મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ તરફથી તારીખ 30/6ના રોજ કમલાનગર તળાવનું સફાઈ અભિયાન ત્રીજો સ્ટેપ ચાલુ થશે. ને હું એક વિનંતી કરું કે Vadodara સંસ્કારી નગરી છે, એના જાગૃત નાગરિકોને અપીલ કરું છું કે સ્વચ્છતામાં અમને સાથ સહકાર આપે અને તળાવને જે સફાઈ મળી રહી છે અત્યારે એની પર એ લોકોનો બી સાથ અમારે બહુ જરૂરી છે. અને આ અભિયાન ફરી બી પ્રશાસન અમને પરમિશન આપશે તો આવતા મહિને બી અમે ચાલુ રાખીશું ને સતત અમારા 3 મહિનાથી આ અભિયાન ચાલુ છે અને જાગૃત નાગરિકોના બી અભિપ્રાય અમને સારા મળે છે ને અમે આ રીતે આગળ વધવા માગીએ છીએ.
જય ભારત. અમારી સંસ્થા દ્વારા મેરી આસ્થા મેરા દેશ તરફથી અમે એક સફાઈ અભિયાન પાછું રાખેલું છે, જે 30/6/2024ના દિવસે 8થી 11નો કાર્યક્રમ કરવાના છે, જેમાં જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જે બી અમારી સાથે જોડાઈને આ સફાઈ અભિયાનની અંદર એમનો સાથ સહકાર આપે, જેના લીધે આ તળાવ વધારે સ્વચ્છ અને સુંદર રહી શકે. જે અમારી જનતાને અપીલ છે કે જે અમને મદદરૂપ થાય. જય.
કમલાનગર તળાવની વાત કરીએ તો આજુબાજુના રહીશો છે, અમે લોકો અહીંયા કામ કરતા હોય તો અમારું કામ અટકાઈને બી અમને સલાહ આપવા આવે છે લોકો દ્વારા કે અહીંયા જે તે વ્યક્તિઓ ઠેલી ચાલુ ગાડીમાં લોકો અહીંયા કચરો નાખીને જતા રહે છે, પૂજા સામગ્રી નાખીને જતા રહે છે. તો અહીંયા કોર્પોરેશન દ્વારા અહીંયા જે અમુક તળાવોમાં જે કુંભ મૂકવામાં આવ્યા છે, જે પૂજા સામગ્રીમાં મૂકવામાં આવે છે એવી રીતના કુંભ મૂકવામાં આવે છે, તો આ જગ્યા પર કુંભ મુકાવો, સીસીટીવી કેમેરા મુકાવો અને આ જગ્યાથી અંદર એન્ટ્રી તળાવમાં એકદમ ઇઝીલી છે, તો અહીંયા ગેટનો બંદોબસ્ત કરો. આ કમલાનગર તળાવ, આજવા રોડ, મેરી આસ્થા મેરા દેશ ટ્રસ્ટ તરફથી આજે ત્રીજો કાર્યક્રમ અમારો થવા જઈ રહ્યો છે. આની પહેલાં અમે લોકોએ 28/4/2024, પછી બીજો કાર્યક્રમ અમારો હતો 26/5એ અને હમણાં ત્રીજો કાર્યક્રમ રવિવારના દિવસે 30 તારીખે 30/6/2024ના રોજ અમે કરવા જઈ રહ્યા છે. અને અમને ઘણો એવો સાથ સહકાર પબ્લિક દ્વારા મળ્યો. આજુબાજુના રહીશો છે એ બી અમારી સાથે જોડાયા છે.